કાજલ ખૂબ જ સુંદર છોકરી હતી. તેમને લગ્નને 3 વર્ષ થઈ ગયા હતા, પરંતુ તેનો પતિ બહાર કામ કરતો હોવાથી તેને અત્યાર સુધી કોઈ સંતાન નહોતું. તે વર્ષમાં માત્ર એક જ વાર ઘરે આવતો હતો. તે બહાર રહેતા હોવાને કારણે કાજલનો પતિ તેને સમય આપી શકતો ન હતો, જેને કારણે કાજલ ઉદાસ રહેતી હતી અને તેનો પતિ કાજલની બિલકુલ પરવા કરતો નથી અને તે ઘરમાં તેના ભાઈ ભાભી અને સસરા સાથે રહેતી હતી. ઉનાળાની રજાઓ હતી, જેને કારણે તેના ભાઈ અને તેની પત્ની બહાર ફરવા ગયા હતા અને કાજલ તેના ઘરે એકલી હતી. ઘરે એકલી હોવાથી તે ખૂબ જ ખુલીને રહેતી હતી. તેથી તે ક્યારેક સલવાર કુર્તા, ક્યારેક જીન્સ ટોપ અને ક્યારેક ટી-શર્ટ પહેરતી હતી. કાજલનું ઘર ઘણું મોટું હતું, તેમાં ઘણા બધા રૂમો હતા. એક દિવસ કાજલના સસરા જાત્રા કરી ઘરે પાછા આવ્યા અને તે સમયે ઘરમાં કોઈ નહોતું. કાજલે મનમાં વિચાર્યું કે ઘરમાં કોઈ આવ્યું છે તે સારું છે, નહીતર આટલા મોટા ઘરમાં તે સાવ એકલી હતી. તેના સસરા એકદમ યુવાન દેખાતા હતા. તેની ઉંમર 45 વર્ષની આસપાસ હતી. પોતાના સસરાને નજીકમાં જોઈને કાજલને પણ તેના સસરા સાથે મસ્તી કરવાનું મન થયું, કારણ કે કાજલનો પતિ છેલ્લા એક વર્ષથી ઘરે આવ્યો ન હતો. તેણે એ વિચારવાનું બંધ કરી દીધું કે તે મારા સસરા છે. કાજલ પણ તેની સાથે સારું વર્તન કરતી હતી, પરંતુ તે પછી કાજલને ખબર પડી કે તે પ્યારભરી નજરોથી જોઈ રહ્યા હતા. કાજલના સસરા હંમેશા કાજલને ખૂબ ધ્યાનથી જોતા. તેના સસરાના આ દેખાવ પરથી તે તરત સમજી ગઈ કે તેના સસરા તેની પાસે શું ઈચ્છે છે. સસરા આ બધું કાજલને ક્યારેય કહી શક્યા નહીં, કારણ કે તેમની વચ્ચે સસરા અને વહનો સંબંધ હતો. તે સસરાના ઈરાદાને જાણતી હતી અને તેને પણ જરૂર હતી કાજલ તેના તરફથી તેના સસરાને તેની આંખોમાં શેકવાની અને પોતાનો કાબુ ગુમાવવાની વધુને વધુ તકો આપવા લાગી. કાજલ પણ આવી બાબતો વિશે વિચારતી હતી અને આ ઈચ્છા પણ ના સસરાએ પૂરી કરી. એક રાત્રે કાજલે જોયું કે તેના સસરા તેના માટે દૂધ લાવ્યા છે. તેના સસરાએ કહ્યું, આ દૂધ પી લ્યો, મેં તેમાં સૂકો મેવો વગેરેનું મિશ્રણ કરેલ છે. હું વિચારું છું કે આ પીધા પછી તમારી અંદરની બધી નબળાઈ અને તણાવ એ દૂર થઈ જશે. મેં વિચાર્યું કે હું તો એકદમ ઠીક છું, તો પછી સસરા મને આવું દૂધ કેમ પીવાનું કહે છે? મારા સસરાની હાથથી દૂધનો ગ્લાસ લીધો. હું બધું એક સાથે પીય લીધું. પછી કાજલ ઉત્સાહિત થઈ ગઈ અને તે સુખ મેળવવા તડપવા લાગી. તે હવે વધુ સહન કરી શકતી ન હતી. તે સસરાના રૂમમાં ગઈ. તેના સસરા કાજલને જોઈને ખુશ થઈ ગયા, કારણ કે તેણે બિછાવેલી જાળમાં તે ફસાઈ ગઈ હતી. તેના સસરાએ તેને ગરમ કરવા માટે દૂધમાં દવા ભેળવી હતી. આગળની વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો. ટૂંક સમયની અંદર નવો ભાગ અપલોડ કરવામાં આવશે. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.